નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન ધોરણ 7 આજ રોજ લેવાયેલી પરીક્ષા, જે આજ રોજ લેવાયેલી જે પરીક્ષા જેમાં dhoran 7 samajik vigyan સમય 8થી 12, તો એમનું આજે પેપર સોલ્યુશન છે, જે 80 ગુણનું પેપર છે તેનું આપણે સોલ્યુશન કરીએ. તો પ્રશ્ન 1 અ, નીચે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલો પ્રશ્ન છે, ગઢકટંગા રાજ્ય એ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું. તો જવાબ આવશે ખરું. અહોમ લોકો બ્રહ્મપુત્રાના ખીણ વિસ્તારમાં વસ્યા હતા. તો જવાબ આવશે ખરું. ભારતના મોટા ભાગના વિસ્તારોમાં જનજાતિ વસ્તીઓ જોવા મળે છે. એ પણ ખરું આવશે. ચોથું છે, ભીલ જનજાતિ પશ્ચિમ અને મધ્ય એશિયામાં જોવા મળે છે. તો એ પણ ખરું આવશે. અકબરના સેનાપતિ માનસિંહે શેર જાતિને પરાજિત કર્યા હતા. તો એ પણ ખરું આવશે. તો બધા ખરા જ આન્સર આપેલા છે. પ્રશ્ન 1ના બ, નીચે આપેલા જોડકાને યોગ્ય રીતે જોડવાના છે. તો અ અને બ, પેલું છે કાંગસિયા. તો કાંગસિયા છે તો એમાં આવશે જવાબ 3, કાંગસિયા કે જે સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ કરતા હતા. બીજું છે વણઝારા, તો એમાં આવશે 5, જે વિચરતી અને વિમુક્તિ જાતિઓમાં ખાસ અહેવાલ, ખાસ જાતિઓ તરીકે ઓળખાય છે. ત્રીજું છે વિચરતી વિમુક્તિ જ્ઞાતિઓ, તો એમાં આવશે 4, કે જે ભવૈયા, ગારુડી, વાંસફોડા, આ બધી જાતિઓ છે એ વિચરતી જાતિઓમાં જોવા મળશે. ચોથું છે વિમુક્તિ જાતિઓ, કે જેમાં આવશે 2, મિયાણા, વાઘેર, ડફેર, આ બધા છે એ વિમુક્તિ જાતિઓની અંદર આવશે. દેવી પૂજક, તો આ આવશે 1, જે જ્ઞાતિપંચ લવાદીની પ્રભાવી ભૂમિકા જોવા મળે છે. જ્ઞાતિપંચ લવાદી પ્રભાવી ભૂમિકા જોવા મળે છે. પ્રશ્ન 2 છે, નીચે આપેલી ખાલી જગ્યા, તો એમાં છે પેલી ખાલી જગ્યા, રામચરિત માનસ નામનો ગ્રંથ ખાલી જગ્યાએ લખ્યો હતો. તો જવાબ આવશે તુલસીદાસ. બીજી ખાલી જગ્યા છે, શંકરાચાર્યનું જન્મસ્થળ કાલડી. કાલડી. ખાલી જગ્યા શિવાજીના ગુરુનું નામ છે, તો છે રામદાસ. ચોથી ખાલી જગ્યા, સુરદાસ ખાલી જગ્યાના શિષ્ય હતા, તો વલ્લભાચાર્યના શિષ્ય હતા.
ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નના જવાબ ટૂંકમાં લખો, કોઈ પણ 4. તો પ્રશ્નના જવાબ દેવાના છે. ગુજરાતમાં યોજાતા મેળાઓના નામ જણાવો. તો જો છે તરણેતરનો મેળો, સુરેન્દ્રનગર ઓઠાનો મેળો, ધોળકા, અમદાવાદ, ભવનાથ, જૂના.
ઓણમ કેરળમાં ઉજવાતો તહેવાર છે. ઓણમ કેરળમાં ઉજવાતો તહેવાર છે. ઓણમ, અહીંયા ઓણમ છે ત્યાં. ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિના એટલે કે ઓક્ટોબર ડિસેમ્બર મહિનામાં 10 દિવસ સુધી ઉજવાતો તહેવાર છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓની રમઝટ અને નૌકા સ્પર્ધા તેમજ આની વિશેષતા છે. નૌકા સ્પર્ધા વલ્લમકલી તરીકે ઓળખાય છે અને આ તહેવારમાં સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે. પ્રશ્ન 4 છે. પ્રશ્ન 4, નીચેના આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો, કોઈ પણ બે. પહેલો પ્રશ્ન છે, મરાઠા સામ્રાજ્ય વિશે સમજાવો. જવાબ, 17મી સદીના મહાન શાસકોમાં છત્રપતિ શિવાજી અગ્રસ્થાને હતા. વિજાપુરના સુલતાન, મુઘલ સમ્રાટ ઔરંગઝેબ, પોર્ટુગીઝ વગેરેને હંફાવી શિવાજી એટલે કે છત્રપતિ શિવાજી એક સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું હતું. છત્રપતિ શિવાજી મહારાજના નેતૃત્વ હેઠળ દક્ષિણમાં એટલે કે દખણમાં છાપામારી યુદ્ધ અપનાવી હતી. તેમણે છત્રપતિ શિવાજીએ સ્વતંત્ર રાજ્ય માટે કુશળ, કાર્યક્ષમ અને પ્રજાહિતકારી શાસનતંત્રની સ્થાપના કરી હતી. આ સિદ્ધિઓ સાથે શિવાજીનું બહુ જ ચરિત્ર, ઉદાર નીતિઓ પણ સામે હતી. છત્રપતિ શિવાજી બાદ શિવાજીના પુત્ર શાહુને અકબરે કેદ કર્યો. ઈસવીસન 1707 બાદ શાહુ ઔરંગઝેબના કેદમાંથી છૂટતા તે કાકી તારાબાઈ સાથે વારસા વિગ્રહ થયો. શાહુ સાથે સંકળાયેલા પેશવા બાજીરાવને વિજય અપાવ્યો અને તેના સમયથી મરાઠા સામ્રાજ્યમાં પેશવા પ્રથમની શરૂઆત થઈ.
ગુરુ ગોવિંદસિંહ અને શીખ સામ્રાજ્યની સમજ આપો. ગુરુ નાનકે 15મી સદીમાં શીખ ધર્મની સ્થાપના કરી હતી. શીખ ધર્મ પરંપરા સાથે સંકળાયેલો હતો, જેમાં 10 ગુરુ થઈ ગયા. 10મા ગુરુ હતા ગુરુ ગોવિંદસિંહ, કે જે એક તાતણે, બરાબર, શીખોને એક તાતણે બાંધી અને શીખ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. ગુરુ ગોવિંદસિંહ પછી બંદા બહાદુરે મોગલ સામ્રાજ્ય વિરુદ્ધ ભયંકર વિદ્રોહ કર્યો. શીખો 12 સમૂહમાં વિભાજિત હતા. તેમણે એક સમૂહ સરકિયા શક્તિશાળી નેતા રણજીત સિંહનો શીખોનો વિકાસ કર્યો. તેમણે લાહોર, અમૃતસર વગેરે સ્થળોમાં વિજય મેળવ્યો. તેમણે કાશ્મીર, પેશાવર, મુલતાના આ બધા વિસ્તારમાં તેમને વિજય કર્યો. તેમના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકો હતા. તેઓએ તેના સૈન્યને યુરોપની સેનાની જેમ અતિ આધુનિક બનાવી હતી. લાહોરમાં તેમણે તોપ બનાવવાનું કારખાનું સ્થાપ્યું હતું. તોપ. તેમણે ધાર્મિક રીતે ઉદાર હતા. જો કે તેના મૃત્યુ બાદ અંગ્રેજોએ ઈસવીસન 1849માં શીખ સામ્રાજ્યને બ્રિટિશમાં ભેળવી દીધું. શીખ સામ્રાજ્યને બ્રિટિશમાં ભેળવી દીધું. મુઘલ કાળના અંતિમ શાસક વિશે સમજાવો. ઔરંગઝેબના અવસાન પછી મોગલ ગાદી ઉપર બહાદુર શાહ નામનો શાસક આવ્યો. તેમણે રાજપૂત અને મરાઠાઓ સાથે શાંતિભર્યા સંબંધો બાંધ્યા. જોકે મરાઠાઓ વચ્ચે વારસા વિગ્રહ પણ કરાવ્યો. તેના સમયમાં ગુરુ ગોવિંદસિંહના મૃત્યુ બાદ શીખ સરદાર બંદા બહાદુર મુઘલ સામ્રાજ્ય સાથે વિગ્રહ કર્યો. બહાદુર શાહનું ઈસવીસન 1712માં અવસાન થતાં જહાંગીર શાહ ગાદી પર આવ્યો. 1713માં તેમણે તેને થોપાયેલી ફુરુખ શાહને ગાદી પર બેસાડેલો. આ સમયે સૈયદ બંધુઓ તરીકે ઓળખાતા ભાઈઓ સામ્રાજ્યમાં ઘણું વર્ચસ્વ ધરાવતા હતા. તેમણે ફરુખ શિયરને ગાદી પરથી ઉથલાવી અને મોહમ્મદ શાહ બાદશાહને ગાદી પર બેસાડ્યો. તેમણે લાંબો સમય શાસન કર્યું. તેના સમયમાં ઈસવીસન 1839માં ઈરાનનો નાદિર શાહ ભારત પર આક્રમણ કર્યું. તેમણે મોગલો સામ્રાજ્યનો મોટો ફટકો માર્યો. ઈસવીસન 1859માં ગાદી પર આવેલો શાહ આલમ બીજો અંગ્રેજોએ બક્સરના યુદ્ધમાં હરાવી અને કંપનીએ અંગ્રેજોનો પેન્શનર બનાવી દીધો.
પ્રશ્ન 5, નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો, કોઈ પણ ચાર. પહેલો છે, કુદરતી આપત્તિઓના નામ જણાવો. તો કુદરતી આપત્તિઓ છે એમાં પહેલું છે કુદરતી આપત્તિ ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ, દાવાનળ, પૂર, સુનામી, વાવાઝોડું, બધી કુદરતી આપત્તિઓ છે. બીજું છે, તમારા ફ્લેટમાં તમે પાંચમા માળે રહો છો અને ભૂકંપ આવે ત્યારે તમે શું કરશો? તો ખાતરી કર્યા વિના વીજ, ગેસ વગેરે ચાલુ ના કરવા. ગેસ ગળતરના લીધે વિસ્ફોટ થઈ શકે છે. કાચ તેમજ કબાટ, તસવીર વગેરેથી દૂર રહીશ. ખાતરી કરીને જ આગળ વધી અને સીડી મારફતે ફટાફટ સીડી મારફતે નીચે ઉતરી જઈશ. તમારો મિત્ર દિનેશ માછીમાર છે, તેમણે વાવાઝોડા વિશે સમાચાર જોયો છે, તો તે ક્યાંથી મેળવશે? તો વાવાઝોડા વિશે સમાચાર મેળવવા માટે મોબાઈલ, ટીવી, રેડિયો તેમજ ન્યૂઝપેપર અને તંત્ર દ્વારા આપવામાં આવતી ચેતવણી દ્વારા સમાચાર મેળવશે. નદીઓનો બંધ તૂટી જાય તો કેવી અસરો થાય? જવાબ, નદીનો બંધ તૂટી જાય તો જેના લીધે કિનારાની જે જમીન વિસ્તારો જળબંબાકાર બની જાય છે. પૂરના કારણે નીચાણવાળા ભાગોમાં માનવ રહેઠાણવાળા ભાગોની અંદર પાણી ભરાઈ જાય છે, મકાનો ડૂબી જાય છે, માનવી માટે મોટી જાનમાલનું પણ નુકસાન થાય છે, જમીનનું ધોવાણ પણ થાય છે અને પશુઓ, ઢોર વગેરેઓ છે એને ખૂબ જ નુકસાન થાય, તેમજ ગંદકી અને રોગચાળો પણ ફેલાય છે. દુષ્કાળથી બચવાના ઉપાયો જણાવો. દુષ્કાળથી બચવા પાણીનો બગાડ ના કરવો જોઈએ, વૃક્ષો વાવવા જોઈએ, તળાવો, ખેત તળાવ અને તલાવડી એવા અને પાણી સંગ્રહ થાય એવા તળાવો અને ખેત તલાવડી અને નાના મોટા બંધરા અથવા બાંધો બાંધવા જોઈએ. વરસાદના પાણીનો સંગ્રહ કરવો જોઈએ. નદીઓના નાના મોટા ડેમ બાંધવા જોઈએ છે. તેમજ ખોરાકની અછત ના સર્જાય તે ભોજન સમારંભ કરવા ના જોઈએ, તેમજ ભોજનનો બગાડ ના થવો જોઈએ, અનાજનો બગાડ ના કરવો જોઈએ. પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નના જવાબ આપો, કોઈ પણ બે. પહેલો છે, સંસાધનની જાળવણી કરવા માટે તમે શું કરશો? કુદરતી સંસાધનનો વિવેકપૂર્ણ અને સુયોજિત ઉપયોગ કરીશું. જે સંસાધન નજીકના સમયમાં ખૂટી જવાના છે તેને વિવેકપૂર્ણ ઉપયોગ કરવો, તેમજ જે પુનઃપ્રાપ્ત સંસાધન છે તેનો ઉપયોગ વધારીશું. જે વૈકલ્પિક જે સંસાધનો છે એ જે ખૂટી જવાના છે તેના વૈકલ્પિક સંસાધનો આપણે શોધવા જોઈએ. જેમ કે પેટ્રોલ, ડીઝલ છે તો તેના વૈકલ્પિક છે સૌર ઉર્જા, વિદ્યુત ઉર્જા, પવન ઉર્જા વગેરે છે એ વૈકલ્પિક ઉર્જાનો વિકલ્પ કરવો જોઈએ. જળ સંસાધનનું મહત્વ સમજાવો. પૃથ્વી પર પીવાલાયક પાણીનું પ્રમાણ આશરે 3% જેટલું છે. પૃથ્વીનો ત્રીજો ભાગ જળ વિસ્તાર ધરાવે છે. પાણી કુદરત થકી મળેલી અમૂલ્ય ભેટ છે. જળ એ જીવનની પ્રાથમિક માનવીને રોજબેરોજની પ્રવૃત્તિઓ, ઉદ્યોગો અને ખેતી માટે ખૂબ જ ઉપયોગી સ્ત્રોત છે. જળ સંસાધનમાં મહાસાગરો, ઉપસાગરો, નદીઓ, સરોવરો, ભૂમિગત જળ વગેરેનો સમાવેશ થાય છે. પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. આ બધા સ્ત્રોત વરસાદને આભારી છે. પૃષ્ઠીય જળ સ્ત્રોતમાં નદી, સરોવર, તળાવ, ઝરણા વગેરેનો સમાવેશ થાય છે, જેમાં મુખ્ય સ્ત્રોત છે નદી છે. ત્રીજો પ્રશ્ન છે, સંસાધન એટલે શું? તેના પ્રકારો વિશે ટૂંકમાં માહિતી આપો. જવાબ: પૃથ્વી પરથી આવતા અને માનવીને ઉપયોગમાં આવતા કુદરતી પદાર્થને સંસાધન કહેવાય છે. હવા, જમીન, જળ, વનસ્પતિ, ખનિજોના સ્વરૂપમાં આપણે જે મેળવીએ તે કુદરતી બક્ષિસ એટલે સંસાધન. સંસાધનના પ્રકારો. સંસાધનને સામાન્ય બે જૂથમાં વહેંચવામાં આવે છે: કુદરતી સંસાધન અને માનવ નિર્મિત સંસાધન. કુદરતી સંસાધન: ભૂમિ, જળ, ખનિજ, જંગલો કુદરતી સંસાધનોનો સમાવેશ થાય છે. તેમાં પણ બે પ્રકાર પડે છે, એક જૈવિક અને અજૈવિક. ભૂમિ, જળ, ભૂમિ, હવા, જળ, જમીન આ અજૈવિક સંસાધનો છે, જ્યારે જંગલો અને પ્રાણીઓ એ જૈવિક સંસાધનો છે. માનવ નિર્મિત સંસાધનો: માનવીય કરેલી ઔદ્યોગિક એકમો, સ્મારકો, ચિત્રકળા, સામાજિક સંસ્થા વગેરેને માનવ નિર્મિત સંસાધનો છે. મનુષ્યમાં રહેલા જ્ઞાન, બુદ્ધિ, કૌશલ્યો, સ્વાસ્થ્ય અને ગુણોનો સમાવેશ છે એ માનવ સંસાધનમાં થાય છે.
વિદ્યાર્થી મિત્રો, તો નકશો જોઈએ. જે નકશો છે એ આપણે જોઈએ. જે પ્રશ્ન 7 છે, તો પેલું છે ઘુડખર અભયારણ્ય કચ્છમાં, તો એ જોવાનું છે ઘુડખર અભયારણ્ય કચ્છ. બીજું છે સિંહ સાસણગીર, તો આવશે સાસણગીર. તમે કોઈ પણ નિશાની બનાવી શકો અથવા કોઈ પણ તમે નંબર પણ આપી શકો છો. ત્રીજું છે રીંછ અભયારણ્ય ડેડિયાપાડા, તો અહીંયા છે રીંછ અભયારણ્ય ડેડિયાપાડા.
ચોથું છે કશ્મીરી મુર્ગ, જમ્મુ એન્ડ કાશ્મીર. તો આપણે અહીંયા જોઈ શકીએ કે જમ્મુ એન્ડ કાશ્મીર, કશ્મીરી મુર્ગ. પાંચમું છે અસમ એક સિંગી ગેંડો. તો આવશે અહીંયા અસમ એક સિંગી ગેંડો. છઠ્ઠું છે રોયલ બેંગોલ ટાઈગર. તો અહીંયા આવશે પશ્ચિમ બંગાળની અંદર રોયલ બેંગોલ ટાઈગર. તો આવી રીતના વિદ્યાર્થી મિત્રો, આપણે નિશાની મૂકી અથવા નંબર આપીને પણ છે એ માહિતી, નકશાની વિગતો દર્શાવી શકીએ છીએ. પ્રશ્ન 8 અ, નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. તો એમાં આવશે પ્રથમ વસ્તી ગણતરી. તો પ્રથમ વસ્તી ગણતરી થઈ હતી 1971માં. ગુજરાતનું જાતિ પ્રમાણ, ગુજરાતનું જાતિ પ્રમાણ છે 919. ભારતના પ્રથમ વિદેશી મંત્રી, ભારતના પ્રથમ વિદેશી મંત્રી હતા સુષ્મા સ્વરાજ. સર સામાગ્ની આવશે લતા મંગેશકર. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 8 બ, ચિત્રો જોઈ મને ઓળખો. તો ચિત્રો જોઈને ઓળખવાના છે. તો આ ચિત્ર કોનું છે? તો આ ચિત્ર છે આપણા મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. આ ચિત્ર કોનું છે? તો આ ચિત્ર છે લતા મંગેશકર. ત્રીજું, આ ચિત્ર કોનું છે? તો એ આપણા ફર્સ્ટ, ભારતના પ્રથમ વડાપ્રધાન, મહિલા વડાપ્રધાન છે ઇન્દિરા ગાંધી. ચોથું ચિત્ર કોનું છે? તો ભારતના અવકાશયાત્રી, પ્રથમ ભારતીય અવકાશયાત્રી કલ્પના ચાવલા, જે મહિલા છે તે.
પ્રશ્ન નંબર 9, નીચે આપેલા પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો, કોઈ પણ ત્રણ. પેલું છે, લોકશાહીમાં સંચાર માધ્યમો શા માટે ઉપયોગી છે? તો જવાબ છે, લોકશાહીમાં સંચાર માધ્યમો છે એનો સ્વતંત્રતા ધરાવે છે. લોકશાહી એ સંગીન કરવા અને તેના અસ્તિત્વને ટકાવી રાખવા માટે સંચાર માધ્યમો દ્વારા થતી જાહેરાતો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પેલું છે, લોકશાહીમાં લોક કલ્યાણ સર્વોપરી હોય છે. તેથી સરકાર જાહેરાતો દ્વારા લોક કલ્યાણની યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડે છે. બીજું, સરકાર જાહેરાતોના માધ્યમ દ્વારા લોક ઉપયોગી સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક તેમજ અન્ય બાબતોની માહિતી લોકોને આપે છે. ત્રીજું છે, લોકશાહીને પરિપક્વ બનાવવા માટે સરકારે જાહેરાતોના માધ્યમ દ્વારા શિક્ષણનો પ્રચાર અને પ્રસાર કરે છે, તેમજ કુરિવાજો, અંધશ્રદ્ધા, બાળલગ્ન, ખોટી માન્યતા વગેરેનું જે ખંડન કરે છે.
બીજું છે મોબાઈલના ફાયદા અને ગેરફાયદા. તો પહેલાં આપણે ફાયદા જોઈએ મોબાઈલના. મોબાઈલના ફાયદા. મોબાઈલમાં ઘડિયાળ, video, audio player, torch, calendar, calculator, radio વગેરે જેવી સુવિધા છે એ મોબાઈલમાં હોય છે. તેનાથી આપણે રેલવે, બસ, સિનેમા વગેરે ટિકિટ બુક કરી શકીએ છીએ. મોબાઈલ ફોનની અંદર વપરાતા ઇન્ટરનેટથી ઘણી બધી માહિતી આપણને પ્રાપ્ત કરીએ છીએ. ગેરફાયદા. ગેરફાયદા જો કે ઘણા બધા છે, પણ મેં 2થી 3 જ લીધેલા છે. વધારે મોબાઈલ વાપરવાથી આંખને નુકસાન થાય છે. વધારે સોશિયલ મીડિયામાં સમય બગડે છે. અફવાઓ ફેલાવે છે. મોબાઈલ દ્વારા સાયબર ક્રાઇમ વધી રહ્યા છે. આ બધા છે એ મોબાઈલના ગેરફાયદાઓ છે. જાહેરાતના ફાયદા અને ગેરફાયદા. જવાબ: ફાયદાઓ. વસ્તુ પર છાપવામાં આવેલી કિંમતને જાણી શકાય છે, પહેલો ફાયદો. બીજો ફાયદો, વસ્તુની સામાન્ય માહિતી વ્યક્તિ સુધી સારી રીતે પહોંચાડી શકાય છે. અને ગેરફાયદા. ગેરફાયદા જોઈએ તો જાહેરાત પાછળ નાણાંને ખૂબ ખર્ચ થતો હોય છે અને તેનું ભારણ ગ્રાહકને ભોગવવું પડતું હોય છે. પછી છે જાહેરાત કરનાર વ્યક્તિ કે વસ્તુ. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુઓનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ તે પોતે વાપરતા ના હોય એવું પણ બને છે. જેમ કે દાને દાને મેં કેસર કા દમ, તો અજય દેવગણ વિમલ ખાતો નથી પણ ખવડાવે છે. જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. તો આ એના ગેરફાયદાઓ છે. વર્તમાનપત્રના ઉપયોગિતા. દુનિયામાં કોઈ પણ ખૂણે બનતી ઘટનાઓ, દુઃખદ નોંધ, આજનું ભવિષ્ય, પંચાંગ, વિશેષ દિન, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપણા સુધી પહોંચાડે છે. આપણા દેશમાં જુદી જુદી ભાષાઓમાં ઘણી બધી સંસ્થાઓ વર્તમાનપત્ર સંખ્યાઓમાં વર્તમાનપત્ર અને સામયિકોનું પ્રકાશન થાય છે. પ્રશ્ન 10, નીચે આપેલા પ્રશ્નોના જવાબ મુદ્દાસર આપો. કોઈ પણ 10. બજાર એટલે શું? બજારના પ્રકારોની માહિતી આપો. તો બજાર એટલે ચીજ વસ્તુના વેચાણ કરતી દુકાનો જ્યાં હોય ત્યાં સ્થળ, એટલે કે જ્યાં દુકાનો હોય તે સ્થળને આપણે મોટાભાગે બજાર કહે છે. બજાર એટલે જ્યાં ખરીદ કરનાર અને વેચનાર ભેગા થતા હોય છે એવું સ્થળ, એને આપણે બજાર કહે છે. બજારના છે એ 6 પ્રકારો છે. પહેલો પ્રકાર છે મોહલ્લા બજાર, બીજું છે સાપ્તાહિક કે ગુજરી, ત્રીજું છે મોટા શોપિંગ કોમ્પ્લેક્સ, ચોથું છે શોપિંગ મોલ, પાંચમું છે નિયંત્રિત બજાર, છઠ્ઠું છે ઓનલાઈન બજાર.
બીજું, ગ્રાહક બજારમાં ગ્રાહક તરીકે વસ્તુ લેવા સમયે કઈ બાબતોની કાળજી લેવી જોઈએ? તો ગ્રાહક તરીકે આપણે ગ્રાહક તરીકે જ્યારે બજારમાં કોઈ વસ્તુ ખરીદવા જાય ત્યારે આ પ્રમાણે સાવચેતી લેવી જોઈએ. પેલું, ગ્રાહકે કોઈ પણ વસ્તુ કે સેવાની ખરીદીના સમયે જીએસટીવાળું જ બિલ લેવું જોઈએ. જીએસટીવાળું જ બિલ છે એ અસલ બિલ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. વિક્રેતા પાસેથી બિલ મેળવી અને યોગ્ય સમય સુધી સાચવી રાખવું જોઈએ. બીજું છે મોટી ખરીદી. મોટી ખરીદી તેમજ વિદ્યુત કે ઇલેક્ટ્રોનિક ઉપકરણો આઈએસઆઈના માર્કાવાળા ખરીદવાનો આગ્રહ રાખવો. તેમજ વિગતે સહી સિક્કા, વિક્રેતાનો સહી સિક્કાવાળો, વિક્રેતાના સહી સિક્કા કરેલા guarantee card, warranty card, free service coupon વગેરેઓ ધ્યાનમાં રાખીને જ ખાંચ મેળવી લેવા અને તેને સાચવી રાખવા. ત્રીજું છે સોના અને ચાંદીના દાગીના હોલમાર્કવાળા જ ખરીદવા. કોઈ પણ ટેક્સથી બચવા વેપારીની લોભામણી લાલચથી બચવું જોઈએ અને પાકો બિલનો લેવાનો આગ્રહ રાખવો અને દાગીનાની શુદ્ધતા, તેની કિંમત, તેની ઘડાઈ, તમામ વિગતો છે એની સ્પષ્ટતા કરી લેવી.